હેલો મિત્રો, કેમ છો? સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકો રામ રામ દોસ્તો. તો દોસ્તો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે ને સાટા આવા બાઈ ગયા છે ને અત્યારે આપણે જવાનું છે કપાસમાં નીંદવા. આજનો વરસાદ સાંજે થોડો થોડો હતો, બધું ભીણું ભીણું કરી દીધું છે અને આપણે તૈયાર થઈ ગયા છે. આવે છે પાછળ પૂનમ. આપણે શું કરવા જવાનું છે?
નીંદવા.
નીંદવા જવાનું છે ને કપાસમાં જવાનું છે ને કોદારા લઈ લેશે પૂનમ.
જઈ તારે ઉખડેલી છે, તું નહીં આવે.
તો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે નીંદવા, કારણ કે વરસાદ સાંજે થોડો થોડો આવ્યો હતો એટલે સારું થઈ ગયું છે, બધું પલાળી દીધું છે થોડું થોડું એટલે. ને બીજું તો કાલ તો સારું નથી નીંદાતું, કાલ તો બધું કારણ કે બધું સૂકી ગયું હતું ને એટલે કોદારું નથી, સોર્યું નથી એકદમ કામ કરતું અને હાથ પણ દુખી જતા અને સાટા થઈ ગયા છે એટલે નીંદવામાં કેવું રહે પૂનમ આજે?
જાય તે ખબર પડે, ગારો થાય કે હારું નીંદાય કે.
તો મિત્રો જઈએ અને થોડું થોડું ભીનું થઈ ગયું છે એટલે લગભગ નીંદવામાં તો સારું નીંદા એવું લાગે છે. તો અત્યારે હે ને ફેમિલી આપણે આટલું નીંદી દીધું છે, જેટલું લીલું દેખાય એટલું, આ બાજુનું છેલ્લું લીલું દેખાય એટલું નીંદ્યું છે અને બહુ ગારો થાય છે એટલે આ બાજુ જો આ રોહીને જય પણ નીંદે છે, ઓલી બાજુ પૂનમ છે. આ થોડુંક એ નીંદ્યું, લગભગ
ગારો થાય એટલે નીંદીએ છે આમાં.
લગભગ ચાર પાંચ ચા આપણે નીંદ્યા છે, બધા નથી ગારો થાય એટલે. હવે આટલું રહ્યું છે, આ એક ચા રહી ગયો છે, એ આપણે નીંદી દઈએ પછી આપણે જઈએ.
હાલો દોસ્તો,
ને આ રોહી કંઈ છે, આમ કઈ કહેતે પાછી કહેતે.
હાલો દોસ્તો, આવી ગયા છે આપણા કપાસમાં નીંદવા. આવો ગારો થાય છે અહીંયા. અહીંયા જો, અહીંયા આરોહી નીંદે છે. આ જો તૂટીન તૂટીન રહે આમાં.
તો મિત્રો આપણે આટલો એક ચા રહી ગયો છે, આ દેખાય આરોહીને જઈ નીંદે છે, એ એક ચા રહી ગયો છે. પેલી બાજુ પૂનમ નીંદે છે, એ અડધો ચા છે, એ આપણે પતાવી દઈએ પછી આપણે જતા રહીએ, કારણ કે અહીંયા ગારો બહુ થાય છે. અને આ બાજુ તો આપણે થોડુંક નીંદી નાખ્યું હતું, ઓલી બાજુ એટલું બાકી છે આ બાજુનો, એટલે એ બાજુ આપણે પછી નીંદશું. આ એક ચા છે એ આપણે પતાવી દઈએ. આપણે અત્યારે આવી ગયા છે ફરીથી પાછા ઓળીએ અને કાલ આપણે બજારમાં પાટડી ગયા હતા, અહીંયાથી આપણે દૂધી લઈ આવ્યા છે. બકાલામાં દૂધી લાવ્યા છે ને બીજું તો આપણે બટાકાની ડુંગળી લાવ્યા હતા, એટલે આપણે દૂધી અત્યારે કાપી દઈએ. અને પૂનમ તો રોટલા બનાવે છે, જય લસણ તૈયાર કરે છે, ફોલે છે અને આપણે શાક બનાવી દઈએ.
આ જો આ લસણ, આ જો આ લસણ.
તો મિત્રો આપણે શાક બનાવી દઈએ. દૂધીની શાક તો બનાવી દીધી છે, કાપીને વઘારી પણ દીધી છે. અને અત્યારે આપણે કંકોડાની શાક બનાવીએ છીએ, કારણ કે આપણે કંકોડાની શાક કાપી પડે એવી હતી. કાલે હું વેણી લાવ્યો હતો કંકોડાની, કંકોડા વેણી લાવ્યો હતો અને અત્યારે આપણે દૂધીની શાક બનાવીએ થઈ ના રહે, કારણ કે આપણે ઓછી લાવ્યા હતા એટલે થઈ ના રહે, એટલે આપણે કંકોડાની શાક અત્યારે બનાવી દઈએ.
કુત્તી અમન
અને મિત્રો તમે કંકોડાની શાક હું કઈ રીતના બનાવું છું એ જોવા માટે તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, પછી કમેન્ટમાં જરૂર કહેજો. એટલે અત્યારે આપણે કંકોડાની શાક કાપી દઈએ, પછી આપણે હું બનાવું એ તમને હું કંકોડાની શાક બધી કમ્પ્લીટ રેડી કરી દીધી છે અને અત્યારે આપણે વઘારવાની છે, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અત્યારે હું તમને બતાવું. તો મિત્રો, આ છે લોડી, આમાં આપણે નાખી દઈએ તેલ. લોડી તો ગરમ થઈ ગઈ છે વધારે, તો આમાં આપણે નાખી દઈએ લસણ. લસણ થોડી વાર આપણે ગરમ થઈ જવા દઈએ. થોડુંક ઠંડુ થઈ ગયું છે ને એટલે થોડીક વાર લાગશે. આ છે આપણે કંકોડા, રેડી થઈ જાય એટલે આપણે નાખી દઈએ. આ છે આપણે ભૂંગળી હવા ફૂંકવાની. તો મિત્રો, આપણે નાખી દઈએ અત્યારે કંકોડા. હવે આપણે કાઢી દઈએ. આમાં આપણે મરચું, મસાલો બધું મિક્સ કરી નાખી દઈએ. એટલે પછી થોડી વાર આપણે નાખી દઈએ એમ. આના મિક્સ ફેમિલી, આપણે ને કંકોડાની શાક આપણે જોઈ લઈએ. રેડી થઈ ગઈ છે હવે તો, એટલે થઈ ગઈ લાગે કમ્પ્લીટ. હા, થઈ ગયેલી છે. તો મિત્રો, આવી થઈ ગઈ છે આ શાક, આ રીતની બની જાય છે. તો આપણે હવે ખાઈ લઈએ મિત્રો. બીજું તો શું કંઈ નહીં. અને આપણે મોબાઈલ પકડવાનું નથી એટલે હવે આપણે ડાયરેક્ટ ઉતારીને થઈ ગયા છે મહેમાન. મારા હાડુભાઈ અહીંયા છે, ભાણિયો એકદમ જો.
એમ કહેતા ટીંગુ.
તો ફેમિલી, અત્યારે આપણે છે ને અડદના ઢેબરા બનાવવાના છે. મશીન તો નથી પણ આપણે ખાંડની વાટીએ છે ડાર અડદની. નખરા કરે છે.
ઢીંગુ એમ કરે એમ કરે એમ
નમસ્કાર.
તો આજ ડાર અડદની દાળ છે, એને આપણે ઢેબરા બનાવવાના છે.
ઢીંગુ એમ કરે.
અને મશીન તો નથી એટલે આપણે ખાંડની વાટીએ છે આ રીતનું.
પડી જાય.
અને આ બાજુ તો ગમનો લોટ તૈયાર થાય છે ને
બે હાથ ઊંચા કર દે, બે હાથ.
ઢીંગુ એમ કરે. પ- એ ઢીંગુ
ઘણા દિવસ થઈ જાય એટલે આપણે કંઈ બનાવ્યા નથી, દીવામાં કંઈ નથી બનાવ્યું. એટલે આપણે અત્યારે અડદની દાળ લાયા હતા ઘરેથી, એ આપણે બનાવીએ છીએ અડદના ઢેબરા. આ રીતના છે. દાળ તો ઘણી છે, ખાલી મશીન એટલું નથી લાવે એટલે મહેનત તો કરવી પડશે આજે. આ બાજુ બકાટા ચડે છે.
ઓહો, આ ગાડું નાયું માસી.
તો મિત્રો, આજનો આ વિડીયો તમારે પૂરો જોવા હોય તો બીજા વિડીયોમાં આવશે.
હે કાકરું પડે.
આજનો બ્લોગ તો અહીંયા સુધી જ રહેશે, કારણ કે બહુ લાંબો વિડીયો થઈ જાય. આજ અત્યારે હું ઊભો થઈ ગયો છે, મારા હાડુભાઈને વારો લેવડાવી દીધો છે.
દાર વાટવા. તો પૂરો વિડીયો તમને કાલે જ જોવા મળી જશે ને વિડીયો પૂરો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકી નવો વિડીયો નાખી એટલે આ તાત્કાલિક નોટિફિકેશન મળી જાય. તો તો મિત્રો, આજે વરસાદ તો બહુ છે, કારણ કે સવારનો વરસાદ છે એટલે. તો મિત્રો, આજનો બ્લોગ્સ અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહર, જય આદિવાસી. ચેનલ તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકી હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય.